જો છે Bharat Akhand news twenty four by seven, સત્ય કી ખોજ મેં. ભારતીય જનતા પાર્ટીના વલસાડ જિલ્લા મીડિયા વિભાગ, તારીખ ત્રેવીસ બે બે પચીસના રવિવાર. પ્રેસ not: Gujarat સરકાર નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય કનુભાઈ દેસાઈના વરદ હસ્તે લોકસભાના દળક વલસાડ-ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં વાપી રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરાવ્યું. વલસાડ જિલ્લા માર્ગ અને મકાન વિભાગ દ્વારા વાપી બિલીઠા railway overbridge L C eighty one Mumbai wing લોકાર્પણ ગુજરાત સરકારના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈ, લોકસભા દળક વલસાડ-ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, વલસાડ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારાની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ તબક્કે વલસાડ જિલ્લાના મહામંત્રી શ્રી શિલ્પેશભાઈ દેસાઈ, વલસાડ જિલ્લાના કલેક્ટર શ્રી નૈમેષભાઈ દવે, વાપી મહાનગરપાલિકાના કમિશનર શ્રી યોગેશભાઈ ચૌધરી, ડેપ્યુટી કમિશનર શ્રીમતી આસ્થાબેન સોલંકી, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ શ્રી મનોજભાઈ પટેલ, શ્રી દક્ષેશભાઈ પટેલ, ભાજપા મંડળના પ્રમુખશ્રીઓ શ્રી સમયભાઈ પટેલ, શ્રી મનીષભાઈ દેસાઈ, શ્રી અમનભાઈ ત્રિવેદી, શ્રી ડૉક્ટર નીરવભાઈ શાહ, જિલ્લા પંચાયતના સભ્યો, જિલ્લા સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા પદાધિકારીઓ, જિલ્લા મીડિયા, આઈડી, સોશિયલ મીડિયાના હોદ્દેદારો, વહીવટી તંત્રના અધિકારીઓ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, બઠીલા બલીઠા ગામના આગેવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તમને ચેનલ પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.